નમસ્કાર, akashvani સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે પંજાબના આદમપુર એરબેઝની મુલાકાત લઈ સેનાના જવાનોનો જુસ્સો વધાર્યો. જમ્મુ કાશ્મીરના શોપિયામાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં ત્રણ આતંકવાદી ઠાર. પંજાબમાં કથિત રીતે ઝેરી કેફી દ્રવ્ય પીવાને કારણે અંદાજે ચૌદના મૃત્યુ. CBSE ધોરણ બાર બોર્ડનું પરિણામ જાહેર, વિદ્યાર્થીઓની સરખામણીમાં પાંચ પોઈન્ટ ચોરાણું ટકા વધુ વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ. અને ફ્રાન્સમાં ઇઠ્ઠોતેરમાં કાન ફિલ્મ મહોત્સવનો આજથી પ્રારંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ભારતીય સેનાના જવાનોનો જુસ્સો વધાર્યો હતો. શ્રી મોદી આજે સવારે પંજાબના આદમપુર એરબેઝ પર જવાનોનો મળવા પહોંચવા પહોંચ્યા હતા. સોશિયલ મીડિયા સંદેશમાં જવાનો સાથેની તસવીર શેર કરતા શ્રી મોદીએ જણાવ્યું, આજે સવારે તેઓ એએફએસ આદમપુર ખાતે વાયુસેનાના બહાદુર યોદ્ધાઓ અને જવાનો સાથે મુલાકાત કરી. શ્રી મોદીએ સાહસ, દ્રઢ સંકલ્પ અને બહાદુરીના પ્રતીક સમાન આ જવાનો સાથેની મુલાકાતને વિશેષ અનુભવ ગણાવ્યો. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ આજે છત્તીસગઢના રાયપુરમાં રાજ્ય સરકાર દ્વારા લાગુ કરાયેલી કેન્દ્રીય યોજનાઓની સમીક્ષા કરશે. આ પહેલા શ્રી ચૌહાણ સચિવાલય પરિસરમાં વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ તેઓ અંબિકાપુરમાં પીજી યુનિવર્સિટી મેદાનમાં યોજાયેલા મોર આવાસ મોર અધિકાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. દરમિયાન શ્રી ચૌહાણ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને પીએમ જનમનના આવાસના હિસ્સેદારોને ઘરની ચાવી સોંપશે. શ્રી ચૌહાણ આવાસ નિર્માણ શરૂ કરનારા હિતધારકો સાથે ભૂમિપૂજન કરીને તેમને આવાસ સ્વીકૃતિ પત્ર એનાયત કરશે. કેન્દ્રીય મંત્રી રાજ્યમાં નવનિર્મિત એકાવન હજાર પ્રધાનમંત્રી આવાસ યોજનાના હિતધારકોનો ગૃહ પ્રવેશ પણ કરાવશે. જમ્મુ કાશ્મીરમાં શોપિયા જિલ્લામાં શુક્રુ કેલર જંગલ વિસ્તારમાં આજે સવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. મળતી માહિતી મુજબ આ અથડામણમાં ત્રણ આતંકવાદી ઠાર મરાયા છે. હાલમાં આ વિસ્તારમાં તપાસ અભિયાન ચાલી રહ્યું છે. આ પહેલા પોલીસ, સેના અને કેન્દ્રીય અનામત પોલીસ દળ સીઆરપીએફના સંયુક્ત દળે આ વિસ્તારમાં આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળતા તપાસ અભિયાન અને ઘેરાબંધી શરૂ કરી હતી. સંયુક્ત દળ શંકાસ્પદ સ્થળ પર પહોંચતા જ છુપાયેલા આતંકવાદીઓએ તેમની પર ગોળીબાર શરૂ કરી દેતા અથડામણ શરૂ થઈ હતી. આ અંગે વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. પંજાબમાં અમૃતસર જિલ્લાના મજીઠા ખાતે કથિત રીતે ઝેરી કેફી દ્રવ્ય પીવાને કારણે અંદાજે ચૌદ લોકોના મૃત્યુ થયાના અહેવાલ છે અને છ લોકોને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. અમૃતસરના નાયબ કમિશનર સાક્ષી સાહનીએ જણાવ્યું કે આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં અત્યાર સુધી ચૌદ લોકોના મૃત્યુ થયાની પુષ્ટિ થઈ છે. તેમણે જણાવ્યું કે સરકાર તમામ લોકોને શક્ય સહાય પૂરી પાડશે. નાયબ કમિશનરે જણાવ્યું કે અસરગ્રસ્ત વિસ્તારમાં તાત્કાલિક તબીબી ટુકડીને મોકલવામાં આવી રહી છે અને ઘેર ઘેર જઈને માહિતી મેળવવામાં આવી રહી છે. કથિત રીતે ઝેરી કેફી દ્રવ્યનો પુરવઠો પૂરો પાડનારા લોકોની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે.
CBSE કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ બારનું પરિણામ જાહેર કર્યું છે. પરીક્ષામાં કુલ અઠ્યાસી પોઈન્ટ ઓગણચાળીસ ટકા વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે, જે ગયા વર્ષની સરખામણીએ ઝીરો પોઈન્ટ એકતાલીસ ટકા વધુ છે. આ વખતે વિદ્યાર્થીઓની સરખામણીએ પાંચ પોઈન્ટ ચોરાણું ટકા વધુ વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ થઈ છે. પરીક્ષામાં વિજયવાડા ક્ષેત્રના સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ સાઠ ટકા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જ્યારે ત્રિવેન્દ્રમના નવ્વાણું પોઈન્ટ બત્રીસ ટકા અને ચેન્નાઈના સત્તાણું પોઈન્ટ ઓગણચાળીસ ટકા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા. વિદ્યાર્થીઓ W W W dot results dot N I C dot in અને W W W dot C B S E dot G O V dot in website પર પરિણામ જોઈ શકે છે. આ વખતે સોળ લાખ બાણું હજાર સાતસો ચોરાણું વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા આપી હતી. ફ્રાન્સમાં આજથી ઇઠ્યોતેરમાં કાન ફિલ્મ મહોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. બાર દિવસના આ મહોત્સવમાં મોટી સંખ્યામાં પ્રખ્યાત હસ્તીઓ, અભિનેતાઓ અને ફિલ્મ નિર્માતાઓ ભાગ લેશે. આ વર્ષે મહોત્સવની વિષયવસ્તુ પ્રકાશ, સૌંદર્ય અને ક્રિયા, એક શક્તિશાળી દર્શન જે આત્મવિશ્વાસ, આત્મસન્માન અને એ વિશ્વાસ પર આધારિત છે કે પ્રત્યેક વ્યક્તિ સ્વાભાવિકપણે તેના યોગ્ય છે. વર્ષના સૌથી મોટા ફિલ્મ મહોત્સવ કાન પ્રખ્યાત હસ્તીઓ માટે પોતાના વિશેષ વસ્ત્ર પરિધાન માટેનો મંચ પૂરો પાડે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે દવાઓની કિંમતને ઘટાડવા માટે એક કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા છે. આ આદેશમાં દવા કંપનીઓ અન્ય વિકસિત દેશોની સમાન કિંમતે દવાઓ પૂરી પાડે તેવી માંગણી કરવામાં આવી છે. આ માટે આરોગ્ય સેવા મંત્રી રોબર્ટ એફ કેનેડી જુનિયર એક તંત્ર સ્થાપિત કરશે, જેના માધ્યમથી અમેરિકી દર્દીઓ દવાના ઉત્પાદકો સાથે દવાઓની સીધી જ ખરીદી કરી શકશે. પશ્ચિમ એશિયાના પ્રવાસે જતા પહેલા વ્હાઇટ હાઉસમાં શ્રી ટ્રમ્પે સંવાદદાતાઓને જણાવ્યું કે તેઓ વિશ્વમાં દવાઓ માટે સૌથી ઓછી કિંમત ચૂકવવા જઈ રહ્યા છે. દવા નિર્માતાઓએ અમેરિકા માટે દવાઓની કિંમત ઘટાડવી પડશે, નહીં તો તેમણે તપાસનો સામનો કરવો પડશે. અમેરિકાએ ઈરાનના ત્રણ નાગરિક અને ઈરાનના પૂર્વ પરમાણુ હથિયાર કાર્યક્રમ એસપીએનડી સાથે જોડાયેલા જૂથ પર પ્રતિબંધ લગાવ્યો છે. અમેરિકાના વિદેશમંત્રી માર્કો રૂબિયોએ જણાવ્યું કે આ લોકો સામૂહિક વિનાશના હથિયારોના પ્રસારમાં સંકળાયેલા હતા. તેમણે ઈરાન પર સાઠ ટકા સુધી યુરેનિયમ સમૃદ્ધ કરવા અને પરમાણુ સામગ્રી મેળવવાના તેના પ્રયાસને છુપાવવા નકલી કંપનીઓના ઉપયોગનો પણ આક્ષેપ લગાવ્યો. શ્રી રૂબિયોએ જણાવ્યું કે પ્રતિબંધ લગાવવાનો ઉદ્દેશ ઈરાનને પરમાણુ હથિયારનું સંશોધન કરતું તેમજ બોમ્બ બનાવતું અટકાવવાનો છે. અમેરિકા અને ઈરાન વચ્ચે પરોક્ષ રીતે ઓમાનમાં પરમાણુ સંવાદ વચ્ચે આ પગલું લેવામાં આવ્યું છે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આજે રિયાદ જશે. તેમના બીજા કાર્યકાળ દરમિયાન શ્રી ટ્રમ્પની પશ્ચિમ એશિયાની આ પ્રથમ મુલાકાત છે. તેમની ચાર દિવસની મુલાકાત દરમિયાન શ્રી ટ્રમ્પ સંયુક્ત આરબ અમીરાત, દોહા, કતાર અને અબુધાબીની મુલાકાતે જશે. રિયાદમાં અમેરિકન રાષ્ટ્રપતિ સાઉદી અરેબિયાના ક્રાઉન પ્રિન્સ અને પ્રધાનમંત્રી મોહમ્મદ બિન સલમાન અને અખાતી દેશોના વેપાર અને ટેકનોલોજી ક્ષેત્રના પ્રતિનિધિઓને મળે તેવી અપેક્ષા છે. સાઉદી અરેબિયાએ આગામી ચાર વર્ષમાં અમેરિકામાં છસો અબજ અમેરિકન ડોલરનું રોકાણ કરવાની યોજના બનાવી છે. સાઉદી અરેબિયા આ વર્ષે અમેરિકા પાસેથી ત્રણ પાંચ અબજ ડોલરના શસ્ત્રો ખરીદવાની પણ યોજના ધરાવે છે. ઓસ્ટ્રેલિયાએ દક્ષિણ આફ્રિકા સામે રમાનારી વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશીપ ફાઇનલ માટે પોતાના પંદર સભ્યોની ટીમ જાહેરાત કરી છે. ટીમમાં એક વર્ષ બાદ ઓલરાઉન્ડર કેમરન ગ્રીન પરત ફરી રહ્યા છે. ગયા વર્ષે ગ્રીનની સર્જરી થવાને કારણે તેઓ ઓછામાં ઓછા છ મહિના સુધી મેદાનની બહાર રહ્યા હતા. દક્ષિણ આફ્રિકા સામે આગામી અગિયારથી પંદર જૂન સુધી રમાનારી વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશીપમાં ઓસ્ટ્રેલિયાની ટીમમાં પેટ કમિન્સ સુકાની અને સ્ટીવ સ્મિથ ઉપસુકાની રહેશે. રમત જગત અંગેના અન્ય કેટલાક સમાચારો જોઈએ. બેંકોકના પથુનવનમાં થાઇલેન્ડ ઓપન સુપર પાંચસો બેડમિન્ટન ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ થશે. ભારતના આયુષ શેટ્ટી, ઉન્નતિ હુડા અને લક્ષ્ય સેન ટુર્નામેન્ટમાં ઉતરશે. પોતાની શરૂઆતની મેચમાં આયુષ ફિનલેન્ડના જોકિમ ઓલ્ડાપ સામે રમશે. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં મહારાષ્ટ્રનું જોરદાર પ્રદર્શન યથાવત છે. મહારાષ્ટ્રએ અત્યાર સુધી તેત્રીસ સુવર્ણ, છવ્વીસ રજત અને પચીસ કાંસ્ય ચંદ્રક સહિત કુલ ચોર્યાસી ચંદ્રક જીત્યા છે. પોઈન્ટ ટેબલમાં મહારાષ્ટ્ર પ્રથમ ક્રમે, કર્ણાટક બીજા અને રાજસ્થાન ત્રીજા સ્થાને છે. દરમિયાન ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ Indian Premier League I P L T twenty cricket સત્તર મેથી ફરી શરૂ થશે તેવી જાહેરાત કરી છે. ઓપરેશન સિંધુને પગલે વર્તમાન આઈપીએલ સિઝનને નવમી મે એક સપ્તાહ માટે મોકૂફ રાખવામાં આવી હતી. જોકે હવે સત્તરમીએ બેંગ્લોરમાં કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબી વચ્ચે મેચ રમાશે, જ્યારે મોહાલી અને ધરમશાલામાં આઈપીએલની કોઈ મેચ નહીં રમાય. આઈપીએલની ફાઇનલ મેચ હવે ત્રણ જૂને રમાશે, જ્યારે પ્લે ઓફ મેચ ઓગણત્રીસમી મેના રોજ રમાશે. ભૂ રાજકીય તણાવને કારણે આજે સ્થાનિક શેરબજારનો સૂચકાંક મંદીમાં ખુલ્યો. છેલ્લા મળતા અહેવાલ પ્રમાણે સેન્સેક્સ એક હજાર એકસો પચાસ પોઈન્ટ ઘટીને અને નિફ્ટી ત્રણસો પોઈન્ટ ઘટીને વેપાર કરી રહ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સૈન્ય કાર્યવાહીને રોકવા અને અમેરિકા ચીન વેપાર યુદ્ધમાં ઘટાડાને કારણે ગયા કારોબારી સત્રમાં બજારોમાં ભારે તેજી જોવા મળી. મોટાભાગના એશિયન શેરબજાર તેજી સાથે વેપાર કરી રહ્યા છે. રોકાણકારોએ અમેરિકા ચીન વેપાર યુદ્ધમાં રાહતનું સ્વાગત કરતા અમેરિકન બજાર ગઈકાલે તેજી સાથે બંધ થયું હતું. હવામાન વિભાગે ઝારખંડ અને પશ્ચિમ બંગાળના ગંગા ક્ષેત્રમાં આજે ગરમીનું મોજું ફરી વળવાની શક્યતા વ્યક્ત કરી છે, જ્યારે ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, પુડુચેરી અને બિહારમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે દક્ષિણ પશ્ચિમ ચોમાસું આંદામાન દરિયો, બંગાળની ખાડી અને આંદામાન અને નિકોબાર ટાપુઓના કેટલાક ભાગમાં આગળ વધવાની શક્યતા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પંજાબના આદમપુર એરબેઝની મુલાકાત લઈ સેનાના જવાનોનો જુસ્સો વધાર્યો. જમ્મુ કાશ્મીરના શોપિયામાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં ત્રણ આતંકવાદી ઠાર. પંજાબમાં કથિત રીતે ઝેરી કેફી દ્રવ્ય પીવાને કારણે અંદાજે ચૌદના મૃત્યુ. CBSE ધોરણ બાર બોર્ડનું પરિણામ જાહેર, વિદ્યાર્થીઓની સરખામણીએ પાંચ પોઈન્ટ ચોરાણું ટકા વધુ વિદ્યાર્થીનીઓ ઉત્તીર્ણ. અને ફ્રાન્સમાં ઇઠોતેરમાં કાન ફિલ્મ મહોત્સવનો આજથી પ્રારંભ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.